ગણિતના જૂના કોર્સમાં 318 પેજ હતા અને એનું બુકનું વજન 830 ગ્રામ હતું અને એ પણ 126 રૂપિયા 2023માં વેચવામાં આવતી હતી. 2024ની અંદર 30% કોર્સ ઓછો કરી દેવામાં આવ્યો. ચોપડીનું વજન 605 ગ્રામ થઈ ગયું અને એના જે પુસ્તક હતા એ 318ની જગ્યાએ 230 થઈ ગયા. છતાં પણ એ પુસ્તક 126 રૂપિયામાં ગયા વર્ષે વેચવામાં આવ્યું. 1961માં સ્થાપવામાં આવ્યું ત્યારે એનો હિત એટલું જ હતું કે નહીં નફો ને નહીં નુકસાનના ધોરણે ગુજરાતના ગરીબ મધ્યમ વર્ગના બાળકોને, વિદ્યાર્થીઓને સારા ભાવે સારા પુસ્તકો ઉપલબ્ધ થાય. એની સામે પાઠ્યપુસ્તક મંડળ કમાણી કરી રહ્યું છે. પરંતુ આ વખતે જ્યારે પાઠ્યપુસ્તક મંડળે જે કાગળ ખરીદ્યા છે એ કાગળ 107 રૂપિયાનો ભાવ હતો, એની જગ્યાએ 53 રૂપિયાને 50 પૈસામાં ખરીદ્યા છે. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ મુખ્યમંત્રી સમક્ષ અને પાઠ્યપુસ્તક મંડળના સત્તાધીશો સમક્ષ માગણી કરે છે કે આ વર્ષે જે વિદ્યાર્થીઓને પુસ્તક વેચવામાં આવે એ પુસ્તક 50%ના ઘટાડાથી વેચવામાં આવે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.